રાજકોટમાં એકસો અડતાલીસ સિટી બસો બંધ, બેતાલીસ ઇલેક્ટ્રિક બસો ખોટવાઈ. આરએમસીએ કડક નિયમો કરતા ડ્રાઈવરોએ નોકરી ગુમાવી અને સાથે નોકરી પર જ નથી આવી રહ્યા. વિશ્વમ એજન્સી અને મારુતિ એજન્સી સામે લોકોમાં પણ રોષ. એકસો અડતાલીસ બસો બંધ થતા રાજકોટના વીસથી વધુ રૂટને થઈ અસર. ધોમધખતા તાપમાં મુસાફરો હેરાન પરેશાન. રિક્ષાના ડ્રાઈવરોએ મોકો જોઈને ભાડા ડબ્બલ કરી નાખ્યા. ડ્રાઈવરોની વય મર્યાદાના નિયમો તેમજ આઠ કલાક ફિક્સ ડ્યુટીનો સમય કરાતા એજન્સી અને આરએમસી આમને સામને.
જો આજના ફિગરની વાત કરીએ તો કુલ આપણી અઠ્યાવીસ બસો જે છે એ આપણે બીઆરટીએસમાં ચાલે છે, ઇલેક્ટ્રિક બસો. પછી સો આપણી સીએનજી બસ ચાલે છે અને બાકીની જે છન્નું છે એ ઇલેક્ટ્રિક બસ આપણા આરએમટીએસમાં ચાલે છે. તો આજે ટોટલ બસો ચોત્રીસમાંથી આપણે છ્યાસી બસો ચાલુ છે, રાઈટ? જેમાં બીઆરટીએસ ઉપર અઠ્યાવીસ પૈકી આપણી સોળ બસો ચાલુ છે, રાઈટ? અને આરએમટીએસમાં બસો છમાંથી આપણી સિત્તેર બસો ચાલુ છે. હવે ડ્રાઈવરના કારણે સિત્તેર ડ્રાઈવરો જે છે સીએનજીના, એના ડ્રાઈવરોના જે પ્રશ્ન છે, આપણે જે લોકોની સેફટીને ધ્યાને રાખી અને માનનીય કમિશનર સાહેબે જે પરિપત્ર કરવામાં આવેલ છે કે કોઈપણ ડ્રાઈવર આઠ કલાકથી વધારે સરકારશ્રીના નિયમ મુજબ કામગીરી નહીં કરી શકે, તેનું ચુસ્તપણે આપણે અમલ કરી રહ્યા છીએ, જેના કારણે ડ્રાઈવરોને વધારે કલાકો કરવા માટેની એમની રજૂઆત જે છે તે ગ્રાહ્ય રાખવામાં નથી આવેલ, જેના કારણે સીએનજીના સિત્તેર ડ્રાઈવરો જે છે એ બસ ઉપર ચડ્યા નથી. ટેકનિકલ ફોલ્ટને કારણે ઇલેક્ટ્રિક બસ બેતાલીસ બંધ છે અને ડ્રાઈવરના ઇસ્યુને કારણે ઇલેક્ટ્રિક બસના છત્રીસ ડ્રાઈવરનો ઇસ્યુ છે. એટલે એ આપણે આ જે કોન્ટ્રાક્ટ છે એ ગ્રોસ કોસ્ટ મોડલથી આપવામાં આવેલ છે, એટલે એ આપણો વિષય નથી. આપણે તો એજન્સીને જે કાંઈ ટેન્ડરની જોગવાઈઓ છે તે મુજબ આપણે દંડ કરવાનો થાય છે, એ આપણે કરી રહ્યા છીએ.